હા, તો દોસ્તો, આપણે કઈ જગ્યાએ હતા એક્ઝેક્ટ? કોઈ કહેશે મને? ચલો, ટેસ્ટ કરું. છેલ્લે આપણે કઈ વાત હતી? એગ્રીકલ્ચર પ્રોડક્ટ પર હું કાકાને કહી રહ્યો હતો કે આપણે કોઈ વ્યક્તિ એગ્રીકલ્ચર પ્રોડક્ટ આપણે યુઝ કરી અને યુઝ કરવાથી આપણને રિઝલ્ટ મળ્યું તો બીજા 10 જણને બતાવવાનું છે. એ 10 જણને મળે એટલે એ 10 જણને એવું શીખવાડવાનું છે કે ભાઈ, તમે બી મારા જેમ બીજા 10 જણને બતાવજો. તો 10 10 નો 10 નો ગાળો ક્યાં સુધી પહોંચશે? કરોડો સુધી પહોંચી જશે. તમને ખબર નહીં હોય કે તમે એક ડીસાના નાના ગામમાં કે એક પાટણના નાના ગામમાં બેઠા બેઠા કદાચ ઓડિશામાં તમે ધંધો કરતા હશો. સાચી વાત કે ખોટી વાત? તો એના માટે જે મસાલો જુઓ, જે પ્રોડક્ટ જોઈએ, બરાબર, એ પ્રોડક્ટ, એનું પે આઉટ, એનો પ્લાન, એ બધી જ વસ્તુ આપણી કંપનીમાં છે. તો આપણે જો સફળ ના થઈ શકીએ ને, જો આપણે આમાં ના થઈ શકીએ ને સફળ, તો દુનિયાની કોઈ કંપનીમાં સફળ નહીં થઈ શકીએ, રાઈટ?